જય જવાન જય કિસાન.
જય જવાન.
આજે હું આવ્યો છું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોવાણા ગામે. આપણે અત્યારે જે રસ્તામાં ઊભા છે એ રસ્તો છે એ મોવાણા ગામથી લઈને ચાંદીગઢ બાજુમાં ગામ આવેલું છે. બંને ગામને જોડતો જાહેર માર્ગ છે. આ માર્ગ ઉપર અનેક જે પ્રવાસીઓ છે અવર જવર કરતા હોય છે. અનેક ખેડૂતની વાડીના પણ રસ્તા છે, એક ગામથી બીજે ગામ જવાનો પણ રસ્તો છે. માત્ર ચાંદીગઢ નહીં પણ ચાંદીગઢથી પછી ઘેડમાં આગળ ઉપર કોઈને જવું હોય તો પણ આ રસ્તેથી માણસો છે એ મુસાફરી કરે છે. એટલે આ જાહેર માર્ગ છે, અનેક વાહનો છે આ રસ્તા ઉપરથી પસાર થાય છે, અનેક ખેડૂતો પસાર થાય છે. ત્યારે આ રસ્તાની સમસ્યા એવી છે કે બંને બાજુ ખેતર છે, વાડી છે અને વચ્ચેથી આ સિમેન્ટ રોડ પસાર કર્યો છે. દુઃખની બાબત એ છે કે આ સિમેન્ટ રોડ છે એ તો બની ગયો છે. રસ્તા કોઈ પણ જગ્યાએ બનતા હોય એ સારી બાબત છે, પણ રસ્તા જો પ્લાનિંગથી બને તો એ મુસાફરોને કે આમ જનતાને છે ઉપયોગી થતા હોય. જો પ્લાનિંગ ન હોય તો જનતા છે ઉલટાની સગવડને બદલે અગવડતામાં પડે છે. એવી જ રીતે કંઈક આજે આ મોવાણાથી ચાંદીગઢના રસ્તાની અંદર બન્યું છે. આપણે જોઈ શકાય કે આમથી એક વાયુ આવે છે, એક હોકરું આવે છે. આ હોકરાની અંદર પાણી એમ સતત વહેતું આવે છે. હવે અત્યારે તો શિયાળાનો માહોલ છે, શિયાળો ચાલી રહ્યો છે. ચોમાસામાં થોડુંક વધારે પાણી ભરાતું હોય, પણ શિયાળામાં પણ અત્યારે તડકો હોય ને આ પાણી ભરાય એટલે આ સિમેન્ટ રોડ છે. હવે બતાવવા માંગશું આપણે બધા ખેડૂત ભાઈઓ પણ અહીંયા ચાંદીગઢ અને મોવાણાના ખેડૂતો પણ અત્યારે ઉપસ્થિત છે. અને આ સંપૂર્ણ રસ્તો લગભગ દોઢ થી બે કિલોમીટરનો છે ને, બે કિલોમીટર સુધી આ સિમેન્ટ રોડ છે.
બે કિલોમીટર
હવે સમસ્યા એ છે કે આ સિમેન્ટ રોડ ઉપર પસાર થાય તો આ પાણીને કારણે શેવાળ જામી ગયો છે, એટલે કોઈ ટુ વ્હીલ લઈને નીકળે તો એ સ્લીપ થઈને પડે છે. ભૂતકાળની અંદર અનેક લોકોના હાથ પગ આ રસ્તાની અંદર ભાંગ્યા છે આ શેવાળને કારણે, અને એક વ્યક્તિનું મૃત્યુ પણ આ શેવાળને કારણે મોટરસાયકલ સ્લીપ થવાથી એક વ્યક્તિનું મૃત્યુ પણ આ રસ્તાની અંદર થયેલું છે. એટલે આ ખૂબ દુઃખદ બાબત છે. અને અત્યારે પણ ચોમાસું તો પૂર્ણ થઈ ગયું, આજે ચોમાસું પૂર્ણ થઈ ગયું એના પણ બે ત્રણ મહિના જેવો સમય વીતી ગયો, છતાં પણ આજની તારીખે આ રસ્તા ઉપરથી પસાર થવું ખૂબ અઘરું છે. આની અંદર પસાર થવું એટલે જીવના જોખમ સાથે ખેલવું એવી બાબત છે. એનું કારણ છે કે આ રસ્તો સિમેન્ટ રોડ બનાવી નાખ્યો છે, પણ જે પાણીનો નિકાલ હોય, સાઈડની ગટર હોય, એ ગટરની વ્યવસ્થા થઈ નથી. એટલે જો ગટરની વ્યવસ્થા હોય તો આ પાણી છે ગટરમાં થઈ અને નીકળી જાય. એટલે ખાસ આ રસ્તાની બંને બાજુ જે એન્જિનિયરના સૂચન મુજબ જે ગટર થવી જોઈએ એ ગટર આની અંદર નથી. એટલે ગટરના અભાવને કારણે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજા નંબરની અંદર આ રસ્તા બાબતે અનેક ખેડૂતોએ અને અનેક ખેડૂત આગેવાનોએ તંત્રને રજૂઆત પણ કરેલી છે. એ પણ ઓન પેપર છે. એની અંદર એન્જિનિયર હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય અને કલેક્ટર સુધી આ તમામ વ્યક્તિને આની રજૂઆત થઈ છે, છતાં પણ હજી કોઈ આનું ઠોસ પરિણામ આવેલું નથી.
કલેક્ટર, મુખ્યમંત્રી લગન રજૂઆત થઈ, બોલો કાંઈ વાંધો નહીં.
એટલે ખાસ કરીને આજે આ એક વિડીયોના મારફતે મીડિયાના માધ્યમથી હું સરકારને અપીલ કરું છું કે આ જે ચાંદીગઢ અને મોવાણાને જોડતો જે રોડ છે આની અંદર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, ગટર કરવામાં આવે અને આગળના દિવસની અંદર કોઈનું મૃત્યુ ન થાય, કોઈના હાથ પગ ન ભાંગે અને આ રસ્તો છે એ જનતાને વપરાશ માટે કામ લાગે એવી વ્યવસ્થા કરવામાં આવે. જો એવું નહીં કરવામાં આવે તો આના માટે આગળ પણ અમે ઉગ્ર રીતે ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું, કેમ કે આ મુદ્દો છે ખૂબ અત્યંત સંવેદનશીલ અને ગંભીર છે. એટલે અને ગામ લોકોની જે માંગ છે, ચાંદીગઢ અને મોવાણા બંને ગામ લોકોની જે માંગ છે કે આ રસ્તાનું અમારે નિરાકરણ થવું જોઈએ, એટલે આજે અમે આ ગામની મુલાકાત લીધી છે. તો આ તાત્કાલિક ધોરણે સરકાર છે આનો રસ્તો કાઢે એવી હું અપેક્ષા રાખું છું. ગામ લોકો છે, આપણું બધાનું શું કહેવાનું છે આમાં?
બરાબર છે, કરવું જ પડે એમ છે, નકર તો મરી ગયા. એમાં કેટલા તો પડી ગયા, એસી થી નેવું જણા
આગળ જ ના હું સ્લીપ ખાઈ ગયો.
એમાં શું છે ભાઈ,
બધા જ
તો પડી ગયા, હાથ પગ ભાંગી ગયા.
આમાં એમાં શું છે ભાઈ, આ રસ્તો છે ને ભાઈ, અહીંથી અડધો કિલોમીટર વાળી થાય. ઈ વાડીવાળા ચોમાસામાં હાંડલા થઈ ને પાછા બીજાના ખેતરમાં થઈને હવે સાત થી આઠ કિલોમીટર વાહન ફેરવે, મજૂરને લઈને સાત થી આઠ કિલોમીટર સુધી ફેરવે છે બધા વાહન. ત્યાં સુધી વાડીએ પોતે, અહીંથી પોતે તો આગળ એક ખેતર વાત છે, પણ અહીંથી હલાય જ નહીં. એટલે એ ઠેઠ હાંડલા ફરીને આવે એ રસ્તે થઈ અને કોકના ખેતરમાં એ હાલવા જઈએ છે બધાય. એટલે એ હાલીને એને ખેતર મજૂરો પોતાડવામાં એક કલાક લાગે. એટલે એ કેવડું બધું અટાણે ખેડૂતને એ બધી કેટલી બધી પરેશાની છે એમ.
એટલે ખાલી અવર જવરની કાકાનો જે પ્રશ્ન છે એ મુજબ અવર જવરમાં તો પ્રશ્ન છે, પણ જે આપણે વાડીએ જવું હોય તો સાત સાત આઠ આઠ કિલોમીટર રસ્તો પણ ફેરવવો પડે, એટલે અનેક પ્રકારની સમસ્યા છે. આ રસ્તો છે એ તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે ખૂબ જરૂરી છે. અંતે આ ભારત દેશના નાગરિકો છે, આ નાગરિકોનો જે હક છે, એનો અધિકાર છે કે એને રસ્તો મળ્યો છે તો રસ્તામાં પાણીના નિકાલની વ્યવસ્થા પણ થવી જોઈએ. માત્ર આની અંદર એક જ માંગ છે, રસ્તો તો ઓલરેડી છે, રસ્તો બનાવવાની જરૂર નથી, પણ રસ્તાની બંને બાજુ ગટરની વ્યવસ્થા નથી, તો આ ગટરની વ્યવસ્થા થાય જેથી કરીને બંને ગામના અથવા તો અન્ય જે મુસાફરો છે આ રસ્તાનો વપરાશ કરી શકે. જય જવાન, જય કિસાન. હું આ મીડિયામાં છે ને બપોર મોકલી દઉં.